forest guard ની જે પરીક્ષા લીધી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે, તેમાં કેટલાક છબરડા સામે આવ્યા છે અને જે ઉમેદવારોએ પરીક્ષા આપી છે તેઓ રિઝલ્ટને લઈને અસંતોષ છે અને આજે તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે ઓફિસ છે ત્યાં રજૂઆત કરવા આવ્યા છે. કેટલીક જે બહેનો છે તેમના સાથે આપણે વાત કરીએ કે આ મુદ્દો હકીકતમાં શું છે.
આ forest guard ની એક્ઝામમાં કેટલી મુશ્કેલીઓ આવી છે, કારણ કે અમારા માર્ક્સ વધારે છે તો પણ પીડીએફમાં અમારું નામ નથી આવ્યું અને જેમના ઓછા માર્ક્સ છે એ લોકોનું પણ નામ આવી ગયું છે. તો અમારું એમ કહેવું છે, જે તમે પીડીએફ મૂકી તો એમાં માર્ક્સ સાથે કેમ નહીં? માર્ક્સ સાથે મૂકી હોય તો અમને ખબર પડે કે અમારાથી કેટલા લોકો આગળ છે ને કેટલા પાછળ. જો ઓછા માર્ક્સવાળાનું નામ આવી ગયું હોય તો અમને શું ખબર પડે? તો એના માટે એ લોકોને પીડીએફમાં નામ અને માર્ક્સ સાથે મૂકવું જોઈએ.
કેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, પરીક્ષા કેવી રીતે લેવાય છે? કારણ કે એક સમસ્યા તે પણ સામે આવે છે કે ટીસીએસે જે સીબીઆરટીથી પરીક્ષા લીધી એનાથી તમને વાંધો છે, સીબીઆરટી પદ્ધતિથી વાંધો છે, એ છે શું એ સમજાવી શકશો તમે?
ચાર લાખ ઉમેદવારોએ ફોરેસ્ટની એક્ઝામ આપી છે અને એની સામે જગ્યા આઠસો ત્રેવીસ છે. તો આના આના સામે છે ને એ લોકોએ કોમ્પ્યુટર બેઝ એક્ઝામ લીધી, તો એમાં નોર્મલાઇઝેશનના માર્ક્સ વધે ઘટે, પણ અમને હજુ સુધી માર્ક્સ જ આપ્યા નથી નોર્મલાઇઝેશનના, તો અમને ખબર કઈ રીતે પડે કે અમારા આટલા માર્ક્સ થયા છે ને આટલા નહીં?
તમારો વાંધો શું છે, તમારી રજૂઆત શું છે અને આંદોલનને લઈને મુદ્દા શું છે?
કોમ્પ્યુટર બેઝ એક્ઝામ રદ થવી જોઈએ અને જે સીધી રીતે નોર્મલ રીતે એક્ઝામ લેતા હતા એ લેવી જોઈએ, જેનાથી બધા વિદ્યાર્થીઓને મત મળે, મતલબ કે શાંતિથી એ લોકોની એક્ઝામ પતે.
એક એવી પણ વાત સામે આવતી હતી, જે તે સમયે સચિવ પણ કહેતા હતા કે પરીક્ષા બાદ જે પાંચસો રૂપિયા ફી લેવામાં આવી છે તે પણ પરત આપવામાં આવશે, એને લઈને હજી સુધી કોઈ પૈસા પાછા આવે એવું?
ના, નથી મળ્યા પૈસા પાછા.
આ મામલે આના જે મંત્રી છે કે આના જે ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ છે કમલ દયાણી, એમને એ તમને મળ્યા હોય કે રજૂઆત કરી હોય એવી કોઈ ઘટના?
કમલ દયાની સર તો પરમ દિવસે જ એમને ચાર્જ સોંપવામાં આવ્યો. પહેલાં હસમુખ પટેલ હતા, એમને રાજીનામું આપી દીધું છે.
અચ્છા, આપણા સાથે એક વાલી છે જે કચ્છથી આવ્યા છે ને આ જે વિદ્યાર્થી છે એમને સહયોગ અને સપોર્ટ કરવા માટે એક વાલી તરીકે શું પીડા, શું યાતના છે તે પણ આપણે સાંભળીએ.
મારું નામ, આ બધું ચોંટી ગયું છે ઉપર, એક જ મિનિટ, વાંધો નહીં, હાલશે હાલશે. મારું નામ મારું નામ ઉષાબેન છે. એક વાલી તરીકે હું અત્યારે જે વનરક્ષકના વિદ્યાર્થીઓ જે આંદોલન કરી રહ્યા છે કે એ લોકોની જે પ્રોબ્લેમ્સ છે એનામાં થોડીક હું સપોર્ટ કરી શકું એના માટે હું કચ્છથી આવેલી છું. આની અંદર એવું છે કે જે સીબીઆરટી જે એક્ઝામ લેવાની કોમ્પ્યુટર બેઝ, એના અંદર પહેલેથી જ છબરડા હતા કે એના અંદર જે છે એમ કેટલા એવા પ્રશ્નો હતા કે જેના જવાબો જ ખોટા હતા, એના ઓપ્શન જ ખોટા હતા. ચિત્તાવાળો પ્રશ્ન કે ચિત્તો તો આપણા ગુજરાતની અંદર છે જ નહીં, ભારતની ભારતમાં નથી, બહારથી આપણે લાવ્યા છીએ. તો નરેન્દ્રભાઈ મોદીએ જે છે એ ચિત્તો બહારથી લાવ્યા, તો એ પ્રશ્નની અંદર જે છે એવા કેટલાય પ્રશ્નો છે કે જેના ઓપ્શન જ ખોટા હતા. તો વિદ્યાર્થી હવે જ્યારે જવાબ જે માર્ક જે જે માર્ક કરવાના હોય તો કરે તો શું કરે? કારણ કે ચાર ઓપ્શન હોય એનામાં એ ચાર ઓપ્શનમાં એ ઓપ્શન જવાબનો ઓપ્શન જ ન જોવા મળે. બીજું કે જ્યારે ગ્રેસિંગ માર્ક્સ આપે છે કે માર્ક્સનું વધ વધારે છે કે ઘટાડે છે, તો એ વિદ્યાર્થીઓને સાથે રાખીને સરકાર કામ નથી કરતી કે વિભાગ નથી કરતી. કારણ કે અત્યારે સીબીઆરટી જે પદ્ધતિથી એક્ઝામ લેવાની છે, નોર્મલાઇઝેશન જે લાવ્યા છે, તો વાય એ લોકોએ ખાલી જે છે લિસ્ટ જાહેર કર્યું છે. લિસ્ટની સાથે સાથે એમણે તમામે તમામ કોના વધ્યા કોના ઘટ્યા એ માર્ક્સ જાહેર કરી દેવા જોઈએ, તાકી વિદ્યાર્થીઓને ખબર પડે કે મેં પેપર લખેલું છે. કારણ કે આપણે જે છે ગુજરાત સરકારે એટલી પારદર્શિકતા તો લાવી છે કે ઓએમઆર સીટ ડાઉનલોડ કરી શકો છો, પ્રોવિઝનલ આન્સર કી અને આન્સર કી જે છે ઓફિશિયલ આન્સર કી રજૂ થાય છે, તો વિદ્યાર્થીને પોતાને તો ખબર, આ આન્સર કી જોતાને ખબર જ પડે છે કે મારા માર્ક્સ કેટલા થાય છે. તો વિદ્યાર્થીઓને સંતોષ કરવા માટે જે છે એમને માર્ક્સ જે છે રજૂઆત કરી દેવી જોઈએ. અને જો સીબીઆરટી પદ્ધતિથી આટલા જ મોટા જો છબરડા થતા હોય તો પછી આ પદ્ધતિને જ જે છે એ રદ કરવી જોઈએ. અને એક વાલી તરીકે હું સમજી શકું છું કે વિદ્યાર્થીઓને અત્યારે ગુજરાતના ઘણા એવા વિસ્તારો છે કે જેની અંદર કેટલા બધા વિદ્યાર્થીઓને કેટલી બધી મુશ્કેલી નડી રહી છે. લાઈક જે છે ગરીબ વિદ્યાર્થી કોચિંગ ક્લાસમાં જતો હોય તો કોચિંગની ફીસ, પછી લાઇબ્રેરીની ફીસ, પુસ્તકોની ફીસ અને પોતાની પ્રાઇવેટ નોકરીઓ જે છે એ મૂકીને તૈયારી કરતા હોય વન યર સુધી જે છે. એક તો આપણા ગુજરાત સરકારના વિદ્યાર્થીઓ એ પીડાથી પીડાઈ રહ્યા છે કે એક તો તારીખો મહિનાઓ જે આપે છે એ તારીખો મહિનાઓમાં એક્ઝામ પણ લેવાતી નથી, ને એક્ઝામ લેવાય છે તો પછી એની ફિઝિકલની જે મહિનાઓ તારીખો હોય છે એ આમ એક્સટેન્ડ થતી જ જતી હોય છે. તો વિદ્યાર્થી ફિઝિકલ દોડવા માટે જાય તો આખરે કેટલા મહિના સુધી બિચારા દોડ્યા કરે, ફિઝિકલ રનિંગ કર્યા કરે, કૂદકા માર્યા કરે. તો આ જે છે એક એક માનસિક અને શારીરિક જે છે એ પીડાથી પીડાઈ રહ્યા છે વિદ્યાર્થીઓ. ગરીબના વિદ્યાર્થીઓ, ગરીબ માવતરના વિદ્યાર્થીઓ જે છે નથી પ્રાઇવેટ નોકરી ભેગા થતા કે નથી એમને સરકારી મળતું. એવરી ટાઈમ આપણા ગુજરાત જ્યારે મુંબઈથી અલગ થયું એ સમયથી જ હું જોતી આવી છું કે ગુજરાતના વિદ્યાર્થીઓને હંમેશા લડાઈ જ લડવી પડી છે. This is a their fundamental right. રોજગારી મળવું એ એમનું મૂળભૂત અધિકાર છે. ભારતના બંધારણમાં એકવીસમા નંબરની આર્ટિકલ જે છે એમને મૂળભૂત અધિકાર આપે છે, તો ભાઈ એમનું મૂળભૂત અધિકાર છીનવાઈ રહ્યું છે. કાંઈક તો સરકાર, આ આપણા વિભાગો છે એમને મારી નમ્ર અરજ છે કે એમનું જે છે પીડાને તમે સમજો અને એમની જે એ એ લોકો આખા આખા વર્ષ સુધી તૈયારી કરી અને પોતે એક પરીક્ષામાંથી પાસ થાય છે. આ પરીક્ષા પાસ કરીને અધિકારી બનવા માંગે છે. એમની પાસે કોઈ એવા એવા એમની પાસે પૈસા નથી કે કોઈ લાંચ આપે છે કે કાંઈ નહીં, એ એ લોકો પોતાની મહેનતથી આગળ વધે છે ને, તો આવા આવા વિદ્યાર્થીઓને ન્યાય મળવો જોઈએ. અને
તમે છેક કચ્છથી અહીંયા આવ્યા છો, પોલીસ અહીંયા અંદર જવા દેતી નથી, ડિટેન કરી રહ્યા છે, તમારી દીકરીના સપોર્ટમાં આવ્યા છો, તો હવે શું કરશો એમ? અને ક્યારના કચ્છથી આવ્યા છો અને શું પીડા વેઠી રહ્યા છો?
એટલે મારે તો સ્પાઇનલ કોર્ડ ફૂલ દુખી રહી છે. છેલ્લા બે મણકા મારા ડૉક્ટરે મને ટ્રાવેલિંગ કરવાનું પણ ના કહી દીધી હતી, પણ મારા મારા વિદ્યાર્થી, મારા છોકરાઓ આ જે છે ગ્રુપોમાં હતા, તો ગ્રુપોમાં ડિસ્કશન થતી હતી કે લિસ્ટ જાહેર કરે સરકાર, અને જે છે એ આવી રીતે તો આવી રીતે જે ગરીબનું બાળક છે એ રહી જ જશે. ત્યારે હું મળવા નથી દે મળવા નથી દેતા તો અમે લોકો બધાની રાહ જોઈ રહ્યા છીએ કે બધા આવે.
ના મળવા નથી દેતા તો હવે શું કરશો? પોલીસ પકડી રહી છે તો.
અને અમે લોકો, હું હું તો કહું છું કે હું છેવાડા સુધી લડીશ, કારણ કે બાળકો જે છે, જે જેનો હક છે, જે જેને મળવું જોઈએ એને નથી મળી રહ્યું ને જેને ન મળવું જોઈએ એ જો નોકરી લઈ જતા હોય તો એ કેટલું ખોટું કહેવાય. અને ખોટા સામે બધાએ લડવું જોઈએ. આપણું બાળક છે અત્યારે, ભલે મારી દીકરી હોય પણ મારી દીકરી ના હોય તોય પણ મારે લડવું જોઈએ. કોઈકની દીકરી માટે પણ હું લડીશ, કારણ કે આ અન્યાય તો અન્યાય જ છે. અન્યાય સામે આપણે બધાએ જે છે અવાજ ઉઠાડવો જોઈએ, કારણ કે એ લોકોએ પીડીએફની અંદર બધાના માર્ક્સ જાહેર કરે, સીબીઆરટી રદ કરે ને આ બધા વિદ્યાર્થીઓ જે પણ છે ગરીબડા છે, બધા વિદ્યાર્થીઓ મહેનતુ છે, બધા એમને બધાને ન્યાય મળવો જ જોઈએ. હું હું જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હું અહીંયા રહીશ અને એમની સાથે રહીશ અને ન્યાય માટે તમામે તમામ જે પ્રક્રિયા થતી હશે એ કરીશ. કાયદાની અંદર રહીને હું બધી પ્રક્રિયા કરવા માટે રેડી છું. અહીંયા આવી છું.
આ એમની દીકરી છે, શું કહેશો તમે? કચ્છથી આવ્યા છો, તમારા મમ્મી તમારા સપોર્ટમાં છે, સરકાર સાંભળી નથી રહી, તમારા પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું,
શું કહું હવે?
મહેનત કરી હશે, કેટલા સમયથી મહેનત, શું પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યા છે?
અમને.
સર, હું ઘણા સમયથી મહેનત કરી રહી છું. અમે ગરીબ ઘરના છીએ. મારા પપ્પા બે ટાઈમ મને ગ્રાઉન્ડ કરાવતા હતા અને પીડીએફમાં નામ ના આવવાના. અમારા ઘરની પરિસ્થિતિ સારી નથી અને અમે રાત દિવસ ઉજાગરા કરીને તૈયારી કરીએ છીએ અને એમાંય નામ ના આવે એટલે કેટલું અમને ન્યાય જોઈએ છે.
અને અમારું એક જ કહેવું છે કે આ પીડીએફમાં તમે નામ જાહેર કર્યા તો એ માર્ક્સ સાથે કરો તો અમને બધાને ન્યાય મળી શકે. કેમ કે આમાં જેને વધારે માર્ક્સ છે એ લોકોના બી નામ નથી આવ્યા અને ઓછા માર્ક્સવાળાના પહેલાં નામ આવ્યા, તો પીડીએફ તમે જલ્દી જાહેર કરો. આઠ ગળા લેવાના છે તો ક્યારે લેશો? આ રીતે તારીખો તારીખો આપે છો તો કોઈ તો ન્યાય જોઈએ અમારે, નહીં તો આ સીબીસી વાળી એક્ઝામ રદ કરો બસ.
જી, જરૂરથી આ દીકરીઓ રડી રહી છે અને રાજ્યના જે મૃદુ ને મક્કમ મુખ્યમંત્રી છે, હવે એમણે નક્કી કરવાનું છે કે ફોરેસ્ટ ગાર્ડની જે ઉમેદવારો પરીક્ષા આપી છે, જે ઉમેદવારો ફક્ત એક જ માંગણી કરી રહ્યા છે કે તેમનું રિઝલ્ટ જાહેર થાય, જે પરીક્ષા તેમણે આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે મૃદુ ને મક્કમની વાતો કરી રહ્યા છે, પરંતુ આ ગુજરાતની દીકરીઓ તે રોડ પર ઉતરી છે અને રડી રહી છે. જોઈએ આ મામલે સરકાર કેટલો ઝડપી નિર્ણય લે છે. નમસ્કાર.